vadodara શહેર congress દ્વારા શહેરમાં ભ્રષ્ટાચાર થયા હોવાના આક્ષેપ કરતો પત્ર વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પોસ્ટ કરવામાં આવ્યો હતો. vadodara શહેર congress પ્રમુખ ઋત્વિજ જોશીની આગેવાનીમાં આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પત્ર પોસ્ટ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. આ પત્રમાં vadodara શહેરમાં ભ્રષ્ટાચાર થયા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા, જે બાબતે પ્રધાનમંત્રીનું ધ્યાન દોરી આ બાબતે તેઓ ખુલાસો કરે તેવી માંગણી સાથે રાવપુરા વિસ્તારમાં આવેલી હેડ પોસ્ટ ઓફિસ ખાતેથી સ્પીડ પોસ્ટ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને મોકલવામાં આવ્યું હતું, જ્યાં vadodara શહેર congress પ્રમુખ ઋત્વિજ જોશી સાથે શહેર કોંગ્રેસના પ્રવક્તા વિશાલ પટેલ સહિત કોંગ્રેસના આગેવાનો જોડાયા હતા.
2014માં દેશના પ્રધાનમંત્રી વડોદરામાંથી લોકસભાની ચૂંટણી લડ્યા હતા અને આ વડોદરાની જનતાએ પ્રધાનમંત્રી સાહેબ પર વિશ્વાસ મૂકીને એમને ખૂબે ખૂબ મત આપ્યા. એટલા બધા વોટ આપ્યા મોદી સાહેબને કે આખા દેશમાં એમનો રેકોર્ડ થઈ ગયો. જો 10 વર્ષમાં vadodara શહેરમાં કોઈ કામ ના કર્યું તો જ્યારે તમારા જ પૂર્વ મેયર આક્ષેપ કરી રહ્યા છે ભ્રષ્ટાચારના કે ભાઈ અમને કાળું નાણું ફોરેનમાં મોકલ્યું છે, તો આ બધા આક્ષેપો જે થયા છે ત્યારે જો તમે પોતાની જાતને સ્વચ્છ છબી માનતા હોય અને vadodara પ્રત્યે, વડોદરાની પ્રજા માટે તમને કંઈ પણ હોય લાગણી, તો આમાં પ્રધાનમંત્રીશ્રીએ કહેવું જોઈએ અને આમાં ખુલાસો કરવો જોઈએ. એટલે ખાસ કરીને અને પ્રધાનમંત્રીને અમે આ પત્ર દ્વારા જાણ કરવા માંગીએ છીએ. બધું આમ તો ખબર જ હોય છે, પરંતુ એક લેખિતમાં રજૂઆત પ્રધાનમંત્રીને મોકલીએ છીએ કે જ્યારે ભ્રષ્ટાચારના આક્ષેપ બીજું કોઈને પણ ભાજપના જ મેયર કરતા હોય, પૂર્વ મેયર કરતા હોય, ત્યારે આવા પ્રજાએ પણ વિચારવું પડશે કે આવા લોકોને કેવી રીતે ફરી ચૂંટાઈને મોકલીએ અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ કેવી રીતે અમને ફરી પસંદગી ઉતારી અને અમને ટિકિટ આપી, એ બધા બધા પ્રશ્નો ઊભા થાય છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.